ભરૂચમાં વિધવા બહેનોનું ચતુર્થ મહાસંમેલન યોજાશે, હિતરક્ષક સમિતિ દ્વારા પત્રકાર પરિષદ યોજાઈ. ભરૂચ જિલ્લામાં વિધવા બહેનોને પડતી હાલાકી અને પેન્શન સહિતના પડતર પ્રશ્નોને વાચા આપવા માટે આગામી દિવસોમાં એક વિશાળ ચતુર્થ મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. આ અંગેની માહિતી આપવા માટે ભરૂચના ભોલાવ સ્થિત સર્કિટ હાઉસ ખાતે એક મહત્વની પત્રકાર પરિષદ યોજાઈ હતી. ભરૂચ નર્મદા જિલ્લા હિતરક્ષક સમિતિ દ્વારા આયોજિત આ પત્રકાર પરિષદમાં ગુજરાત સરકારના પૂર્વ મંત્રી અને સમિતિના કન્વીનર ખુમાનસિંહ વાંસિયા તેમજ અગ્રણી કનુભાઈ પરમાર ઉપસ્થિત રહી માહિતી આપી હતી. પત્રકાર પરિષદને સંબોધતા ખુમાનસિંહ વાંસિયાએ જણાવ્યું હતું કે, વર્તમાન સમયમાં વિધવા બહેનોને મળતા પેન્શનની રકમ અને તેને મેળવવામાં પડતી વહીવટી મુશ્કેલીઓ ગંભીર પ્રશ્ન બની છે. આ સંમેલનનો મુખ્ય ઉદ્દેશ્ય વિધવા બહેનોના હકો માટે લડત ચલાવવાનો અને સરકાર સુધી તેમની રજૂઆતો મજબૂત રીતે પહોંચાડવાનો છે. આ મહાસંમેલન દ્વારા ભરૂચ અને નર્મદા જિલ્લાની હજારો વિધવા બહેનો એકમંચ પર એકત્રિત થશે. પૂર્વ મંત્રી ખુમાનસિંહ વાંસિયાએ ભારપૂર્વક જણાવ્યું હતું કે, બહેનોના સન્માન અને તેમના આર્થિક અધિકારો માટે આ સંમેલન એક નિર્ણાયક ભૂમિકા ભજવશે.
ભરૂચ નર્મદા જિલ્લા હિતરક્ષક સમિતિ તરફથી વિધવા બહેનોનું મહાસંમેલન, ચતુર્થ મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે, જે પરંપરાગત રીતે અમે છેલ્લા બે હજાર અઢાર, બે હજાર ઓગણીસ, બે હજાર ત્રેવીસ અને બે હજાર પચીસમાં ડિસેમ્બર મહિનાના છેલ્લા રવિવાર આ કાર્યક્રમનું અમે આયોજન કરતા આવ્યા છે. બે હજાર અઢારમાં જે આયોજન કર્યું એમાં ગુજરાત સરકાર તરફથી સારામાં સારો હકારાત્મક પ્રતિભાવ મળતા એ છસોની જગ્યાએ સાડી બારસો રૂપિયાનું પેન્શન થયું અને જે કંઈક નાની મોટી એમાં સમસ્યાઓ હતી અને જે વિધવા બહેનોને પેન્શન બાબતમાં અન્યાય થતો હતો, તો એ અન્યાય દૂર થતાં આજે બે હજાર અઢારમાં જે પેન્શન ભરૂચ જિલ્લામાં બે હજાર બહેનોને મળતું હતું, એની જગ્યાએ આજે લગભગ સાહીઠથી પાસઠ હજાર વિધવા બહેનોને પેન્શન મળતું થયું છે. અને ગુજરાતમાં જે દોઢથી બે લાખ બહેનોને પેન્શન મળતું હતું, ત્યાં અત્યારે ઓગણીસ લાખ બહેનોને પેન્શન મળતું થયું છે, જે ભરૂચ નર્મદા જિલ્લા હિતરક્ષક સમિતિની ઝુંબેશને કારણે આ શક્ય બન્યું છે.
પરંતુ અમે ડિસેમ્બર મહિનાના છેલ્લા રવિવારના આ વિધવા બહેનોના સંવેદનાત્મક પ્રશ્નને લઈને અમે એક કાર્યક્રમનું એક આયોજન કરતા આવ્યા છીએ, જેમાં નાની મોટી જે બીજી પણ સમસ્યા હોય અને એ સમસ્યાઓને અમે પકડીએ છીએ અને એ સમસ્યાઓને વાચા આપવાનો અમારા તરફથી પ્રયત્ન થાય છે. વિધવા બહેનોના જ સામેથી અમારી પર ફોનો આવે છે કે તમે ડિસેમ્બર મહિનાના છેલ્લા રવિવારે આ કાર્યક્રમ રાખ્યો છે કેમ, રાખ્યો છે કેમ? અમારાથી કોઈ આમાં પ્રચારાત્મક રીતે કોઈ પોસ્ટર, કોઈ બેનર, કોઈ કોઈ પેમ્પલેટ કે એવું કોઈ છાપવામાં આવ્યું નથી, આમંત્રણ પત્રિકા પણ છાપવામાં આવી નથી. અને જે કોઈક બહેનો આવશે એ પોતાના પોતાના સ્વયંભૂ પોતાના ખર્ચે બહેનોએ આવવાનું રહેશે અને એમને અમે આવ્યા પછી અહીંયા બાર વાગ્યા સુધીમાં જે કોઈક બહેનો આવશે એમને અમે જમાડવાની વ્યવસ્થા કરી છે. અને જમવાનું એટલે એમને પણ સરસ સંતોષ થાય એ રીતનું જમવાની વ્યવસ્થા અમે કરી છે. કાર્યક્રમ લગભગ સાડા ચારે પૂર્ણ થયા પછી એ લોકો સાંજે રાત્રિ થાય તે પહેલાં, અંધારું થાય તે પહેલાં પોતપોતાના ઘરે પહોંચી શકે એ રીતનું આયોજન થયું છે. એમાં ભરૂચ નર્મદા જિલ્લામાંથી બહેનોના જે પ્રતિસાદ મળ્યો છે એ સ્વયંભૂ પોતપોતાની રીતે આવવા માટે એ લોકો કટિબદ્ધ બન્યા છે. પરંતુ અત્યાર સુધીમાં બે હજાર અઢારના કાર્યક્રમમાં લગભગ ત્રીસ હજાર બહેનો સ્વયંભૂ આ રીતે આવ્યા હતા, પરંતુ એના માટે અમારો પ્રવાસ થયો હતો. બે હજાર ઓગણીસમાં પણ એ રીતે કાર્યક્રમ થયો, બે હજાર ત્રેવીસમાં થયો અને બે હજાર પચીસમાં આ વર્ષે અમારી અંધજન મંડળની જે કથા હતી એ કથાને કારણે આ કાર્યક્રમને અમે વ્યાપક સ્વરૂપે જિલ્લામાં અમે લઈ જઈ શક્યા નથી. પરંતુ ટેલિફોનિક મોબાઈલથી જે ગામે ગામ તાલુકા દીઠ જે આગેવાનોને અમારી જાણ કરી છે અમારા નેટવર્ક દ્વારા, તો એના દ્વારા પણ સ્વયંભૂ આ બહેનો આવશે. એટલે અમે અત્યારે પાંચ હજાર બહેનો માટે જમવાની વ્યવસ્થાનું આયોજન કર્યું છે.